સીએસઆર પ્રવૃત્તિ અંતર્ગત અનેક કંપની દ્વારા આરોગ્ય, શિક્ષણ અને ગ્રામ વિકાસ માટે પ્રવૃત્તિ કરતા હોય છે, ત્યારે એક બહેતર સમાજ બનાવવાના ઉદ્દેશ્ય સાથે ઝઘડિયાની લ્યુસિડ કોલાઇડ લિમિટેડ કંપની દ્વારા નવતર અભિગમ અપનાવ્યો હતો. કંપની દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન અંતર્ગત વિદ્યાર્થીઓને પ્રોત્સાહન કરી રહી છે તો આરોગ્ય ક્ષેત્રે યોગદાન આપી રહી છે. જેમાં હવે સીએસઆર અંતર્ગત તેમના દ્વારા ઔદ્યોગિક વસાહતમાં કામ કરતા કામદારો દારૂના કારણે નોકરી ગુમાવે છે કે પછી પરિવારને કફોડી હાલતમાં મૂકે છે, ત્યારે આવા કામદારોને દારૂની લતથી મુક્ત કરવા માટેના પ્રયાસ રૂપે સીએસઆર પ્રવૃત્તિ શરૂ કરી છે. આ અંગે માર્ગદર્શન માટે કંપનીના કોન્ફરન્સ હોલ ખાતે તેમજ ઝઘડિયા ઉદ્યોગ મંડળ કચેરી યોજવામાં આવ્યો હતો, જેમાં સુરત સ્થિત સંસ્થા વિશ્વવ્યાપી સભ્યો ધરાવતી આલ્કોહોલિક્સ એનોનિમસ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને તેમના દ્વારા દારૂની લત કેવી રીતે છોડી અને તેનાથી તેમના જીવનમાં અને પરિવારમાં શું અસર થઈ હતી તે અંગે જાણકારી આપી હતી. અને સંસ્થા માત્ર દારૂના નશાના મુક્ત કરવા માટે જ નહીં પણ તેમના પરિવારના સભ્યો અને તેમના બાળકો માટે પણ અલગ એકમ દ્વારા બેઠક યોજી તેમને એક બહેતર જીવન જીવવા માટે પ્રેરિત કરી રહ્યા છે. આ પ્રસંગે સંસ્થાના સભ્ય મહેન્દ્રભાઈ અને અંજનાબેન વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેઓ તેમજ તેમની સંસ્થાના સભ્યો દ્વારા કામદારોને જાણ કરી હતી. કંપનીના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર, પ્રેસિડેન્ટ, ઓપરેશન સહિત કંપનીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આગામી દિવસોમાં સપ્તાહમાં એકવાર ઝઘડિયા ખાતે તેમજ અંકલેશ્વર ખાતે પણ આવા કાર્યક્રમો યોજવામાં આવનાર છે. આ બંને સંસ્થાના સભ્યોની અનામિકાનું ધ્યાન રાખવામાં આવે છે અને સ્વૈચ્છિક યોગદાનથી કામ કરે છે. વધારે માહિતી માટે સંપર્ક કરો આલ્કોહોલિક એનિમીઝ ઇન્ટરગ્રુપ દક્ષિણ ગુજરાત, સુરત. ઓલ એનોન ઇન્ટરગ્રુપ દ્વારા દારૂની લતથી મુક્ત થવા માંગતા ઈસમોને સંસ્થાના હેલ્પલાઇન નંબર 94280620 અને 87582 45057 પર સંપર્ક કરવા અપીલ કરી હતી.
લ્યુસિડ ક્લોરાઇડ લિમિટેડ તરફથી આજે એક આલ્કોહોલિક એનોનિમસ તરફથી એક જનજાગૃતિ પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો કે જેમાં એક જાગૃતિ આપવામાં આવી હતી કે શરાબ પીવો પણ એક બીમારી છે. શરાબી પોતે ખરાબ નથી, નકામો નથી, પણ એને એક લાગેલી એક બીમારી છે, એની જાણકારી આપવામાં આવી હતી અને આલ્કોહોલિક એનોનિમસ સંસ્થા શું કરે છે અને શું નથી કરતી તેની થોડી માહિતી આપી. આલ્કોહોલિક એનોનિમસ સંસ્થા જેમાં શરાબથી દૂર થયેલા અને શરાબથી દૂર થયેલા શરાબીઓ ભેગા થાય છે, એકબીજાને આ સાથે આશાની આપલે કરે છે અને એક શરાબ પીવાની બીમારીની માહિતી આપે છે અને શરાબથી દૂર રહેવા માટે શું કરવું જોઈએ તો તેની માહિતી પૂરી પાડે છે અને જેના દ્વારા એક શરાબીને શરાબથી દૂર રહેવા માટે એક તાકાત પૂરી પાડવામાં આવે છે. શરાબથી દૂર રહેવા માટે હજુ સુધી મેડિસિન એવી કોઈ બની નથી કે જે એને લિમિટમાં શરાબ પીતો કરે અને શરાબથી દૂર કરી શકે. પણ આલ્કોહોલિક એનોનિમસ શરાબની બીમારી જે લાગી છે તેને રોકેલી રાખે, જેવી રીતે ડાયાબિટીસની જેવી રીતે બીમારી છે તેને ડાયાબિટીસનો દર્દી એને રોકેલી રાખે છે, તેમ આલ્કોહોલિક એનોનિમસની સંસ્થા એક શરાબીને એક શરાબથી દૂર રહેવા માટેની એક આશા આપી અને શરાબથી દૂર રહીને અને એક તાકાત આપે છે અને એક સારું ઉપયોગી અને સમાજમાં બીજાને મદદરૂપ થાય એવું શરાબી જીવન જીવે એ માટેનું એક કાર્ય કરે છે. તો આજે આ લુસિડ ક્લોરાઇડ લિમિટેડ તરફથી જે જનજાગૃતિનું કામ કરવામાં આવ્યું છે એ માટે એ લોકોનું ખૂબ ખૂબ અભિનંદન. અને હું જાહેર જનતાને બી જણાવવા માગું છું કે તમે પણ અમારા આલ્કોહોલિક એનોનિમસ સંસ્થાનો મદદ લઈ શકો છો. પાછળ જે બતાવ્યું છે એની અંદર હેલ્પલાઇન નંબર છે. કોઈ પ્રકારની ફીજ નથી, કોઈ જાતની નાત જાત ધર્મ નથી, ભણેલા અભણનું બી નથી, કોઈ જાતના વાદ વિવાદમાં પડતું નથી. સંસ્થાનું એકમાત્ર ધ્યેય છે પોતે શરાબથી દૂર રહેવાનું અને બીજા શરાબીઓને નિસ્વાર્થપણે મદદ કરવાનું. બસ, આ એકમાત્ર સંસ્થાનું ધ્યેય રહ્યું છે. દુનિયાભરમાં ફેલાયેલી આ સંસ્થા છે અને જે લોકો ને બી તકલીફ છે, કુટુંબીજનો કે આલ્કોહોલિક જેને બી, તો જે નંબર જણાવ્યા છે તે હેલ્પલાઇન નંબર પર તમે એનો સંપર્ક સાધી શકો છો અને તમને એક વ્યવસ્થિત માર્ગદર્શન મળી શકે. Thank you very much.
હા, લ્યુસિડ કોલોઇડ્સ લિમિટેડના મેનેજમેન્ટે આજે ઝઘડિયાની અંદર આલ્કોહોલ એનોનિમસનું એક સેશન રાખ્યું હતું, જેની અંદર આલ્કોહોલ એનોનિમસના જે કાર્યકર્તા છે, સેવા આપે છે, તે એ લોકોએ આજે આ સેશનનું અમને બધાને અવેરનેસ સેશન આપ્યું છે. આ અવેરનેસ સેશન આપણા ભાઈઓ કામદારોના માટે છે અને જે જે લોકો આલ્કોહોલથી જે પીડિત છે એ લોકોના માટે છે, કે જેને સમજવામાં આવે કે આપણે આનાથી કેટલા દુષ્પરિણામો આપણે ભોગવીએ છીએ અને એમાંથી કેવી રીતના બહાર નીકળી શકાય છે. આજે જ્યારે લુસિડ મેનેજમેન્ટ સીએસઆર એક્ટિવિટીઝને અમે કરતા હોઈએ છીએ, જાણે કે ચાઇલ્ડ એજ્યુકેશન છે, ગર્લ ચાઇલ્ડ એજ્યુકેશન છે, એની સાથે સાથે આ એક અવેરનેસ બહુ જરૂરી છે કે જ્યારે આપણો ભાઈ કામદારને જ્યારે આની જાગૃતિ થાય તો સિર્ફ એનું ઘર નહીં પણ એની આસપાસના બીજા બધા ફેમિલી મેમ્બર્સને ઘણો બેનિફિટ આની અંદર મળી શકે છે. તો અમે આશા રાખીએ છીએ કે આ આલ્કોહોલ એનોનિમસના જે સેશન આજે થયું એવું વારંવાર અહીંયા મહિનામાં થયા કરે અને આપણા પરિવાર જે છે, જે કામદાર ભાઈઓ છે, બધાને આની અંદર બેનિફિટ્સ મળી શકે. જી.